રાધે રાધે મિત્રો, કેમ છો બધા? I hope કે તમે લોકો બધા મજામાં હશે. સો હું જાઉં છું મારા ઘરે અને ધવલ મને મૂકવા માટે આવે છે. સો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કાંઈ પણ સ્કીપ કર્યા વગર જોજો, ઠીક છે? તો ચલો હવે જઈએ છીએ ઘરે. અને અમારી ફેવરેટ લસ્સી છે, હું બસ જો ચાલુ ગાડીએ પીઉં છું, કારણ કે એમ સારું એવું મને ફ્રીડમ છે એટલે વાંધો નથી આવતો. <laughs> રાધે રાધે. સો ગાઈસ, તો હું મારા ઘરે પહોંચી ગઈ ફાઇનલી અને હું અત્યારે હે ને આવી છું બગીચામાં જામફળ જોવા માટે. અને સીતાફળ તો હજી નથી પાક્યા, જામફળ ગોતી આપણે. અહીંયા એક દેખાય તો હજી આપણે ફાઇનલી બધા મારખી નજર ફેરવી લઈએ, ક્યાંક વ્યવસ્થિત હોય ને તો એને ન તોડું, થોડુંક મોટું થવા દો. જો એમ તો અહીંયા બે મોટા મોટા હે, આ બધા એમાં નાના નાના જ છે, અહીંયા પણ નાનું જ છે. આપણે બળદું હું કરે જોઈ આવીએ, બિચારા બેઠા આરામથી. ગોરિયા બધા એમાં હેવાળ જામી ગયો નહીં, હિંડોળો અને બધી બનાવ્યું હતું લગનમાં, એમને એમ રહ્યું. ઋતિકા અહીંયા ઓલો બધું સાફ સફાઈ કરીને એને ગોઠવું હતું.
ઉંદરડા પી જાય.
ક્યારે?
2-3 દિવસ.
અટાણા સુધી તો કદાચ પી જ ગયો, ઉંદરડા રેવા ના દે, જોઈ લે. હે ઉંદરડા થોડા રેવા દે, જા અહીંથી અહીંયા ગાબડું પાડી નાખ્યું. હા હા, મારા પહાણ જ છે. હજી વરસાદ જ નથી વેરો, જો વાયુમાં પાણી જ નથી, થોડુંક થોડુંક જ છે. બાકી હે ને ફૂલ વરસાદ હોય ને એટલે અહીંયા સુધી ભરાઈ જાય. આમાં એમ તો સાપ ને એવું બધું હોય હો. અત્યારે કઈ દેખાતું નથી. વાહું છે એના જેવું જ લાગ્યું, સાપ જેવું. મારા પપ્પાની ખાંભીએ દર્શન કરી લે. એ પ્રભુ ઈશ્વર કૃષ્ણ મુરારી. મારા પપ્પાને પાઘડી બાંધી દીધી જો મસ્ત.
મારા બાપા, મને અહીંયા આવો એટલે પછી બહુ યાદ આવે બધા કરતા. એટલે તો હું અહીંયા બહુ ઓછી આવું, કેમ કે હવે એને મજા નથી આવતી. બાપા જ યાદ આવે એટલે પછી હું મારા લગ્ન થયા ને પછી આમ તો પહેલી વાર રોકાવા આવી, બાકી તો હું આવું પછી ઘડીક રહીને વહી જાઉં, થોડીક વાર જ રહું. હવે છે ને પ્રવીણ કાકા ખેતરમાં છે ને, તો હું એને મળી નથી, તો એને મળી આવું. અને પછી હે ને અમારી બાજુમાં લાખીમાં છે ને એ બીમાર છે, તો એના ખબર કાઢવા જવા, તો ત્યાંય જાઉં છું. તમે વ્લોગમાં જોડાયેલા રહેજો, ઓકે? મેં મારા ખેતરના ચપ્પલ પહેરી લીધા. મેં હેના દ્વારકાથી લીધા હતા, મારા ફેવરેટ છે, કેટલા ટાઈમથી લીધા હતા, હજી ટકે જ છે. ને અમારે માંડવી જો હજી તો નાની નાની થઈ, કેમ કે હજી હમણાં જ વાવણી કરી. હમણાં તો જો કે 2-3 વર્ષથી કાંઈ ઉત્પાદન છે જ નહીં મગફળીમાં. આ વર્ષે હવે ખબર નહીં, ભગવાનની દયાથી કાંઈક થાય તો સારું. જો અહીંયા અમારા મકાનથી લઈને છે તમારે છેલ્લી નજર પૂગે ને ત્યાં સુધી અમારે મગફળી એ. આ સાઈડના બાકીના ખેતરમાં થોડુંક સોયાબીન છે ને થોડીક માંડવી છે. એટલે ત્યાં જો પ્રવીણ કાકા ને ભેની કાકી દવા છાંટે, બસ હવે ત્યાં આપણે જવાનું છે. બસ જો આ દવા છાંટવી એટલે પાણી ને બધું દવા મિક્સ કરે છે. અને કંઈ નહીં તો હજી તો શરૂઆત કરી, આજે આખો દિવસ આ રહેશે તો બધામાં દવા છટાય ને બધું કામ પૂરું થાય, કારણ કે એમ તો સારી એવી વાર લાગે. આમ ઝડપ હોય પણ એકલું માણસ હોય એટલે પછી કંટાળો આવે ને આરામ આરામથી થાય એટલે થોડું ઘણું કામમાં વાર લાગે. એટલે બસ જો એ કરે છે બધું કામ. અને હવે હું અહીંથી નીકળું, ખાલી મેં કીધું મળી લઉં અને પછી બસ હવે લાખી મને ખબર કાઢવા જવું છે, તો હવે ત્યાં જાઉં છું. ને તો બાકી સારું રહે ને?
પીઠાની છોકરી છે.
હા, પીઠાવાની છોકરી છે ને, પણ હજી કોઈ ભેગા નથી થઈ. ભેગા નથી થયા. એકવાર કંઈક લગ્નમાં થયા હતા, બાકી એને ઘેર ને હજી નથી ગઈ કે એ પણ નથી આવ્યા હજી કોઈ દી. મૂકી જાઓ, હાથ પકડો. હા, બાકી હાથ પકડો. આ લઈ દઉં, અહીંયા લઈ દઉં ને? અહીંયા રાખી દઉં.
બેહો અહીં. હા, જો રામણા પાડવા આવી હું, પણ કાંઈ છે નહીં. હવે તો શું હોય, ચોમાસાનું બધું ખરી ગયું. પેલા હે ને મારા એક કાકા હતા ને, વિધા કાકા, એ ઉપર ચડતા ને ત્યાંથી આમ રાવણો ખેરતા અને પછી બધા હેઠે અમે બધા એમ સીડીઓ પકડીને રાખતા, ત્યાં બહુ મજા આવતી. હવે તો કાંઈ એ બિચારા ઓફ થઈ ગયા ને કાંઈ મજા નથી આવતી, બધું હાલે રાખે. ખેતરમાં ખબર કાંઈ ન પડતી હોય, પણ આટો મારવા તો આવવો જ પડે. સો મિત્રો, હવે હે ને હું વ્લોગનો એન્ડ અહીંયા કરું છું. ઘરે મજા આવે, પણ મારા દાદા મને બહુ યાદ આવે, એટલે આમ ટૂંકમાં હાલે બધું ઠીક ઠીક, મજા આવે નથી આવતી ને બધું ભેગું હોય. કારણ કે માણસની ખોટ તો તમે હાથ દુનિયાને ગમે એ ખૂણે જાઓ ને તોય તમને, એટલે ટૂંકમાં જે માણસ નથી આ દુનિયામાં એની ખોટ તો વર્તાવાની. અને બસ મારું તો પહેલાંથી એ જ કહેવાનું કે ભાઈ, કદર કરી લેવાની, કેમ કે કંઈ તમારે કોનો સાથ છેલ્લો હશે ને તમને નથી ખબર. એટલે બસ જે માણસ તમારી સાથે છે ને એની કદર કરો. અમે બસ મને યાદ નથી કે મેં મારા બાપાને કંઈ સામે બોલ્યું હતું, બાપા મને કંઈ ખીજાણા હતા. એટલે બસ જે યાદો છે ને એ બધી એટલી સારી છે ને કે યાદ કરીને મજા આવે કે ભાઈ, આ ટાઈમ બહુ સારો હતો. એટલે એ જે આપણે જે જીવાનો એ ટાઈમ સારો હોય ને તો અત્યારે યાદ કરીને મજા આવે હે. તો બસ જે માણસ છે ને એની યાદમાં એ બસ ખુશ રહેવાનું. તો વ્લોગ એન્ડ અહીંયા વ્લોગનો એન્ડ કરું અને બસ તમે સપોર્ટ કરજો અને ટૂંકમાં વ્લોગ જોતા રહેજો. રાધે રાધે.